સાંતલપુર તાલુકાના રામપુરા ગામ ખાતે આબોહવા પરિવર્તન સામે સક્ષમ થવા ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં ખેતી અનુકૂલન પરિયોજના પ્રોજેક્ટ પર્યાવરણ શિક્ષા કેન્દ્ર સીઈઈ 2024-25. સાંતલપુર તાલુકાના રામપુરા ગામમાં સીઈઈ દ્વારા અને અવધૂત ફાઉન્ડેશનના સાથે ઓપન અવેરનેસ ટ્રેનિંગ વિરમભાઈના ખેતર રામપુરા સંડેર તળાવની પાસે ખારાશવાળું ખેતરમાં આ કાર્યક્રમ યોજાયો. સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન દ્વારા આજરોજ સાંતલપુર તાલુકાના રામપુરા ગામ ખાતે ઓપન અવેરનેસ ટ્રેનિંગ યોજાઈ, જેમાં સ્થાનિક ખેડૂતો, મહિલા જૂથો, ગ્રામ પંચાયત સભ્યો અને ક્ષેત્રના અન્ય વિશેષજ્ઞ તેમજ સરકારી પ્રતિનિધિઓએ ભાગ લીધો. રિપોર્ટર દીપક સથવારા, પાટણ.
સૂકા રણની અંદર ખેડૂતોને મદદ કરવા આપની સંસ્થા આવી છે, તો પહેલાં તો આભાર આપનો અને આ ખેડૂતોને શું કહેવા માંગો છો?
ધન્યવાદ, નમસ્કાર. અને સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન અર્થાત પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર અમદાવાદથી અમે અહીંયા આવ્યા છે અને છેલ્લા એક વર્ષથી અહીંયા આ સૂખા રણના એક વિસ્તાર જે છે સાંતલપુરના, એમાં બે ગામોમાં કામ કરી રહ્યા છે. અમારું જો લક્ષ્ય છે એ છે કે જલવાયુ પરિવર્તન સામે ખેતીને ટકાવવું, તો એના માટે કયા મોડલ્સ આપણે હાથમાં લેવા જોઈએ. તો અહીંયા પહેલી જે સમસ્યા છે એ ક્ષારની છે. તો ક્ષારને આપણે કેવી રીતે ઓછું કરીને પાકમાં વધારી શકીએ, આપણે પાકની ગુણવત્તાને સારી કરી શકીએ, એના ઉપર અમારો પહેલો ફોકસ છે. અને જે મીઠું પાણી મળે ખેતી માટે, તો એ અમારું બીજું લક્ષ્ય છે. તો એના માટે અને ત્રીજું લક્ષ્ય છે કે જે આપણી ફાર્મિંગ થાય છે, એ જે ક્રોપ્સ આપણે લઈએ છીએ એમાં એક ડાયવર્સિટી હોવી જોઈએ, જેનાથી ખેડૂતોની જે ઇન્કમ છે એમાં એક you know એક એન્હાન્સમેન્ટ થાય. તો એના માટે હોર્ટિકલ્ચર મોડલ અમે અમલીકરણ કરીશું 30 એકડમાં અને એમાં કરીબ 25 ખેડૂતોનું એક ગ્રુપ લઈશું, જ્યાં 30 એકડના જે મોડલ છે એમાં હોર્ટિકલ્ચર ઉપર કામ કરીશું, જ્યાં બાગાયતીના ક્રોપ્સ, ઇન્ટરક્રોપ્સ અને બોર્ડર ક્રોપિંગ ઉપર અમારું ખાસ ફોકસ છે. અને અહીંયા જે લોકલ ક્રોપ્સ છે, જે ફાર્મર્સ ખેડૂતો પસંદ કરશે એનું વાવેતર થશે. વધુમાં અહીંયા આ 30 એકર જે એરિયાઝ છે એમાં પાંચ હોલિયા દ્વારા અમે સ્વીટ વોટર, જે વરસાદી પાણીનો સંગ્રહ કરીને સોલર પંપ દ્વારા એને નિકાલીને ટપક પદ્ધતિથી એ બધી જ જગ્યાએ પહોંચાડીશું ખેતી માટે. તો આ એક મોડલ છે, ઇન્ટિગ્રેટેડ ઇરિગેશન મોડલ જેને કહેવાય, ઇન્ટિગ્રેટેડ સસ્ટેનેબલ ઇરિગેશન મોડલ. તો એનું અમે અમલીકરણ કરીશું. અને ત્રીજું છે કે ક્ષાર ઓછી કરવા માટે ડીસેલિનેશન ટ્રેન્ચેસ, એટલે એક એવી અમે પદ્ધતિ અપનાવીશું જેનાથી જે કુદરતી રૂપે જે ખેતીનું ક્ષાર છે એ પિયત સાથે સાથે આપણું ઓછી થઈ શકશે. તો એ અમારું લક્ષ્ય છે અને અમે ઈચ્છા રાખીએ છીએ કે અમે આ બધા કામો બધા કિસાનોના, ખેડૂતોના સહકારથી અને ઘણી બધી અહીંયા એક્સપર્ટ સંસ્થાઓ આવી છે, એસડીએયુના જે સૂક્ષ્મ ખેતીના જે scientist છે એ આવ્યા છે, કેવીકેના સાયન્ટિસ્ટ આવ્યા છે, એમના મદદથી, એમના ગાઈડન્સથી અમે અને રિલાયન્સ ફાઉન્ડેશનના બી અહીંયા અધિકારીઓ આવ્યા છે, તો એમના બધા અનુભવોથી અમે શીખીને આ કામને આગળ લઈ જઈશું. ધન્યવાદ.
આપકા નામ?
હું Doctor Shweta Purohit, Centre for Environment Education, Program Director, Climate Change.